કેમ છો સુરત? બધાને મારા જય શ્રી કૃષ્ણ. શું તમને પણ હટકે ટી શર્ટ જોઈએ છે? તો આ રીલ પણ કંઈક હટકે જ રહેવાની છે, કેમ કે આવી ગયા છે સ્ટ્રાઇડ બ્રાન્ડના હટકે કોલર નેક ટી શર્ટ સાથે વિથ ઝીપ પેટર્નમાં. તમે જોઈ શકો છો, કોલર વિથ ઝીપ પેટર્નની અંદર આ ટી શર્ટ તમને મળી જવાના છે, હટકે પેટર્ન, હટકે ડિઝાઇન અને હટકે કલર સાથે પણ. પહેલા વાત કરીએ હટકે પેટર્ન અને ડિઝાઇનની. હટકે લાઇનિંગ સાથે યુનિક ડિઝાઇન રહેવાની છે અને આની અંદર તમને ત્રણ કલર કોમ્બિનેશન પણ મળી જવાના છે. પહેલો ઓરેન્જ બ્લુ વ્હાઇટ, બીજો બ્લેક ગ્રે વ્હાઇટ અને ત્રીજો ગોલ્ડન ક્રીમ વ્હાઇટ. તમને કયું કલર કોમ્બિનેશન ગમ્યું એ અમને કમેન્ટમાં જણાવજો. તો પછી આવી જાઓ the fashion સ્ટ્રીટમાં અને તમે પણ બની જાઓ હટકે સ્ટ્રાઇડની ટી શર્ટ પહેરીને. હવે પછીની રીલ પણ કંઈક હટકે જ રહેવાની છે, તો પછી આપણી આઈડીને ફોલો કરી લો અને લાઇકની સાથે શેર પણ કરતા જજો. ફરી એકવાર બધાને એસઆરકે ના જય શ્રી કૃષ્ણ.